તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભારતનો યુવક સાઉદી અરબમાં રણમાં ભૂખ્યો અને તરસ્યો મૃત્યુ પામ્યો. તેલંગાણાના એક કમનસીબ યુવક તેના એક સાથીની સાથે સાઉદીના અફાટમાં રણમાં ભૂખ્યો અને તરસ્યો મૃત્યુ પામ્યો હતો. તેલંગાણાના યુવક મોહમ્મદ શહજાદ ખાન અને તેનો સુદાનીઝ મિત્ર રણમાં હતા ત્યારે જીપીએસ સિગ્નલ જતું રહ્યું હતું. તેના ફોનની બેટરી સમાપ્ત થઈ ગઈ હતી અને ત્યાં કોઈ ખોરાક કે પાણી ન હતા, જેના કારણે બંને રણ વચ્ચે જ મૃત્યુ પામ્યા હતા. જી હા મિત્રો, તેલંગાણાના 27 વર્ષીય યુવક મોહમ્મદ શહજાદ ખાનનું અને સાઉદી અરેબિયામાં રૂબલ રણમાં ડિહાઇડ્રેશન અને થાકના કારણે મૃત્યુ થયું હતું. મોહમ્મદ ખાન તેલંગાણાના કરીમનગરનો રહેવાસી હતો. તે 3 વર્ષથી સાઉદી અરેબિયામાં નોકરી કરતો હતો. તે ટેલિકોમ કંપનીમાં નોકરી કરતો હતો. સાઉદીના રણમાં એક ભાગ સંપૂર્ણ સજ્જડ છે અને કેટલોક કિલોમીટર સુધી માનવ વસ્તી નથી. તે રણમાં રસ્તો ભૂલી ગયો હતો, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. જી હા મિત્રો, રૂબ અલ ખલી રણ 650 કિલોમીટરથી વધુ ફેલાયેલું છે અને અત્યંત ગરમ છે. પાણી અને છાંયડો ત્યાં વિના રણમાં સાધન સજ્જ વગર એકલો પડે તો ગયા ગયા સમજો, મૃત્યુ પણ થઈ શકે છે. આ રણમાં વિસ્તારમાં સાઉદી અરેબિયાના આગળ પાડોશી પ્રદેશ સુધી વિસ્તરેલું છે. તપાસ જાણવા મળ્યું છે કે સુદાનના કર્મચારી અને મોહમ્મદ ખાન એક વાહનમાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે રણમાં જીપીએસ સિગ્નલ ગાયબ થઈ ગયું હતું. દરમિયાન તેના ફોનની બેટરી પણ ખતમ થઈ ગઈ હતી, જેથી કોઈ પણ મદદ ના માગી શક્યો. આ પછી તેનું વાહન પણ ઈંધણ ખતમ થઈ ગયું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.